રાજકોટ જિલ્લાના ધોરાજી, ઉપલેટા સ્થાનિક ઉમેદવારની માંગ સાથે વિવિધ વિસ્તારોમાં ગતરોજ પોસ્ટર લગાવવામાં આવ્યા હતા, જેને લઈ ભાજપ દ્વારા હાજર ચૂંટણી પંચને ફરિયાદ નોંધાવવામાં આવી છે. પોરબંદર લોકસભાના ભાજપના ઉમેદવારને નુકસાન કરતા બેનરના વિરુદ્ધ સામે ભાજપ દ્વારા ચૂંટણી પંચમાં આચારસંહિતા ભંગની ફરિયાદ નોંધાવવામાં આવી છે, તો બીજી બાજુ કોંગ્રેસ ભાજપ દ્વારા સામસામે ગઈકાલે આક્ષેપો પણ કરવામાં આવ્યા હતા. મળતી વિગતો પ્રમાણે ગઈકાલે ઉપલેટા અને ગ્રામ્ય વિસ્તાર અને ધોરાજી વિસ્તારમાં મનસુખ માંડવિયા વિરુદ્ધ લગાવવામાં પોસ્ટર આવ્યા હતા, જેને લઈને આજરોજ ભાજપ દ્વારા પોરબંદર કલેક્ટર અને ચૂંટણી પંચમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. ચૂંટણી પ્રક્રિયામાં અડચણ ઊભી કરનાર સામે કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. તો ધોરાજી શહેરમાં લગાવેલા પોસ્ટર જાહેર મિલકત અને રેપ્રેઝન્ટેશન એક્ટ ઓગણીસ એકાવનની કલમ એકસો સત્યાવીસ એની જોગવાઈ, આઈપીસી એકસો એકોતેર એચ ડેશ એકસો વીસ એ હેઠળ કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી છે. પોરબંદર જિલ્લા ભાજપના પ્રમુખ રમેશભાઈ ઓડેદરા તેમજ લીગલ સેલના એડવોકેટ કેતન દાણી દ્વારા જિલ્લા કલેક્ટર સમક્ષ ફરિયાદ નોંધાવવામાં આવી છે. આ ફરિયાદમાં ધોરાજીમાં વિવિધ સ્થળોએ ભાજપના ઉમેદવારને નુકસાન કરી અને હરીફ ઉમેદવારોને ફાયદો થાય એ રીતના શબ્દોનો પ્રયોગ કરીને ભાજપના ઉમેદવારની પ્રતિષ્ઠાને ઓછી થાય તેવો પ્રયાસ કરીને આદર્શ આચાર સંહિતા અને તેની ગાઈડલાઇનનો સરેઆમ ભંગ કર્યો હોવાનું જણાવ્યું છે. આ બેનરમાં લખાયેલા વાક્યોથી ઉમેદવારની પ્રતિષ્ઠા ઉપરાંત સામાજિક સૌહાર્દને ગંભીર અસર ઉપરાંત ક્ષત્રવાદને પોષક શબ્દોનો ઉલ્લેખ કરી ગંભીર નુકસાન કરવાના હેતુ સાથે બેનર્સ લગાડવામાં આવ્યા હોવાનું તેમણે જણાવ્યું છે. વિમલ સોંદરવા સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.